ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, ગુજરાતની પ્રજાની જે તકલીફ છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે સમગ્ર ગુજરાતમાં જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં 21 તારીખે ઢીમા ધરણીધર ધામમાંથી આ યાત્રાની શરૂઆત કરી હતી. વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ જિલ્લામાં યાત્રા લગભગ 1100 કિલોમીટરનું ભ્રમણ કરી અને આ બહુચર માના ધામ બેચરાજી ખાતે એના પ્રથમ ચરણનું સમાપન કર્યું છે. આખી યાત્રા દરમિયાન ગામે ગામ અમે લોકોને મળ્યા, મહિલાઓ સાથે વાત કરી, ખેડૂતો સાથે વાત કરી, યુવાનોને સાંભળ્યા, નાના વેપારીઓને મળ્યા, તમામ વર્ગ વિસ્તારના લોકોને મળ્યા. સરકારી જે સ્કૂલ હોય, આંગણવાડી હોય, એના બાળકોને એની મુલાકાતો પણ કરી. દરેક જગ્યાએ જે જોયું છે કે જે સરકાર 3 દાયકાના શાસન પછી આ ડબલ એન્જિન સરકાર જે ગુજરાતના વિકાસનું ગુલાબી પિક્ચર બતાવે છે દુનિયાને, પણ સાચી હકીકત જોઈએ તો આજે ગુજરાતમાં એક પણ વિસ્તાર, એક પણ વર્ગ કે એક પણ સમૂહ કોઈ રીતે સરકારથી ખુશ નથી. બધા જ હેરાન પરેશાન છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. કમોસમી વરસાદને કારણે જે સરકાર પાસે અપેક્ષા હતી પણ સરકારે પેકેજના નામે પડીકું આપ્યું અને આજ દિન સુધી ખેડૂતોને એમાંથી એક રૂપિયો મળ્યો નથી. એક વીઘે 3500 રૂપિયાની સહાય ક્યારેય સ્વીકાર્ય ના હોય અને ખેડૂતો આત્મહત્યા કરતા હોય તેમ છતાં સરકાર એની વાત સાંભળવા તૈયાર નથી, એના પેટનું પાણી હાલતું નથી. નાની ઉંમરે યુવાનો ડ્રગ્સ, દારૂના રવાડે ચડે છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મોતને ભેટે છે, બેન દીકરીઓ વિધવા થાય છે. આખી યાત્રા દરમિયાન ગામના વડીલો હોય, મહિલા હોય, એક એક વ્યક્તિએ કીધું કે અમારા ગામમાં પીવાનું પાણી નથી મળતું પણ ખુલ્લેઆમ દારૂ મળે છે, ડ્રગ્સની હાટડીઓ ખુલી છે, નવી પેઢી બરબાદ થઈ રહી છે. પોલીસને કે સરકારમાં રજૂઆત કરીએ છીએ પણ હપ્તાખોર સરકાર અને હપ્તાખોર પોલીસ કોઈનું સાંભળતી નથી, ઉલટાનું બુટલેગરો બેફામ થયા છે. એ જ રીતે યુવાનો રોજગારથી વંચિત છે. ક્યાંક કામદારો ફેક્ટરીઓમાં, કંપનીઓમાં જાય છે તો સ્થાનિક રોજગાર નથી મળતો, એમની સાથે શોષણ થાય છે. જે સરકારી નોકરીઓના લાખો પદ ખાલી છે પણ ત્યાં ભરતી નથી થતી. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે ગુજરાતના યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. એ યુવાનોએ આક્રોશ વ્યક્ત કર્યો. ખાતરની લાઈનોમાં ખેડૂતો છે, સર્ટિફિકેટ નથી મળતા એના માટે આદિવાસી યુવાનો લાઈનો ઊભા છે. જળ જંગલ જમીનના અધિકારો માટે આદિવાસી વિસ્તારના લોકો લડી રહ્યા છે. રસ્તામાં ખાડા છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ ગેરવહીવટ છે, કાયદો વ્યવસ્થા જેવી કોઈ પરિસ્થિતિ રહી નથી. ગુંડાઓ બેફામ થઈ અને ખુલ્લા રસ્તા પર હથિયારો સાથે લોકોને ડરાવી રહ્યા છે, હત્યાઓ કરી રહ્યા છે. આવું ગુજરાતનું ચિત્ર આ યાત્રા દરમિયાન જોવા મળ્યું છે. ત્યારે આ યાત્રામાં જે લોકોનો અવાજ છે એના પરથી અમે સંકલ્પ કર્યો છે કે આ જનાક્રોશ યાત્રાનું જો પહેલું ચરણ છે, પણ ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય ત્યાં સુધી અમે આ લડત લડીશું. ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર મળે, ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય ત્યાં સુધી અમે આ લડાઈ લડવાના છીએ. ગુજરાતમાં દારૂના ડ્રગ્સના રવાડે ચડી અને નવી પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. એ ગુજરાતની બહેનોની જે આક્રોશ, જે પીડા છે, એનાથી સંકલ્પ લીધો છે કે ગુજરાતમાં સંપૂર્ણ દારૂબંધી કરાવીશું. આ દારૂ ને ડ્રગ્સના હપ્તા લેવાવાળી સરકારને ખુલ્લી પાડીશું, હપ્તા રાજમાંથી ગુજરાતના લોકોને બહાર લાવીશું. એના માટે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ આખી ગુજરાતની બહેનોને બોલાવીને વિધાનસભા ઘેરીને પણ ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલ કરાવીશું. ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા છે, ગેરવહીવટને દૂર કરવો છે. લોકો જે ટેક્સ ભરે છે, લોકોના પૈસાથી બજેટ બને છે, લોકોના પૈસાથી એ ધારાસભ્ય હોય, મંત્રી હોય, મુખ્યમંત્રી પગાર લે છે, અધિકારીઓ પગાર લે છે અને લોકોની વાત સાંભળતા નથી. ત્યારે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી અમે ગુજરાતના લોકોનો અવાજ બનીશું, અમે ગુજરાતના લોકોની ફરિયાદોને બુલંદ કરીશું, અમે ગુજરાતના લોકોના હક અધિકાર માટેની લડાઈ લડીશું અને સડકથી લઈને સંસદ સુધી લડી અને ગુજરાતના લોકોને એનો અધિકાર અપાવીશું. આખી યાત્રા દરમિયાન જે લોકોનો આક્રોશ જોયો છે, જે લોકોનું સમર્થન જોયું છે, હું ચોક્કસ કહું છું કે હજુ તો આ પહેલું ચરણ છે. ગુજરાતમાં 5 ચરણમાં યાત્રા કરવાના છે. પહેલાં ઉત્તર ગુજરાત, પછી મધ્ય ગુજરાત, પછી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ને છેલ્લે કચ્છ. આ 5 ચરણની યાત્રા પૂરી થતાં થતાં ગુજરાતની જનતા રસ્તા પર આવશે. ગુજરાતની જનતાનો આક્રોશ જે 2027માં પરિવર્તનનો શંખનાદ સાબિત થશે એવું આ યાત્રાને લોકોનું સમર્થન મળ્યું છે. ત્યારે બીજા ચરણની યાત્રા અમે મધ્ય ગુજરાતમાં ફાગવેલ ધામ ભાથીજી મહારાજના ધામમાંથી કરવા જઈ રહ્યા છે. ત્યારે આ બીજા ચરણની યાત્રા પણ મધ્ય ગુજરાતના એક એક જિલ્લામાં, તાલુકામાં જશે અને તબક્કાવાર અમે આખા ગુજરાતમાં યાત્રા લઈને જઈશું. બધા જ લોકોને મળીશું, બધા જ લોકોની વાત સાંભળીશું અને બધા જ લોકોનો અવાજને બુલંદ કરીશું અને એમને એમનો હક અધિકાર અપાવીશું. અને આજે સરકાર જે ખોટું વિકાસનું, સુશાસનનું રામ રાજ્યનું ગુલાબી પિક્ચર બતાવે છે, એની સાચી હકીકતો મીડિયા અને લોકોના માધ્યમથી ઉજાગર કરી.